સુરતમાં સામાજિક તત્વોનો ફરી આતંક સામે આવ્યો છે. અમરોલી વિસ્તારમાં લારીવાળાઓ પાસે ખંડણી માંગી નહીં આપે તો માર મારતી ટોળકીનો વિડીયો વાયરલ થયો. સુરતના અમરોલી વિસ્તારમાં ખંડણીખોરો માથાભારે તત્વોના આતંક હપ્તા માંગવાની કરે છે. ઘણા સમયથી અમરોલી વિસ્તારમાં શ્રીરામ ચોક, Star Galaxy, Patel Park market અને મોમાઈ ટી અને આજુબાજુમાં ચાલતા લારી ગલ્લાવાળા અમરેલીના લોકો કહે છે, પોલીસની પણ સાથે ઘાટ છે. માથાભારે તત્વો જો તમે હપ્તો આપો તો કહેનાર અમરોલીના માથાભારે અરવિંદ રબારી અને તેની ટોળકી કૃણાલ રબારી, હાર્દિક રબારી અને કલ્પેશ રબારી, અન્ય 4થી 5 અસામાજિક તત્વોના આતંક જોવા મળે છે અમરોલી વિસ્તારમાં. શું અમરોલી પોલીસના વાતની જાણ છે કે પછી અજાણ છે? ક્યાં છે કાયદો અને કાયદા મળીશું તો કાયદામાં રહેશો? શું આ લોકોનું સર્કસ કાઢીએ લોકોમાંથી ડર કઢાવશે અમરોલી પોલીસ કે પછી ભીનું સંકેલાઈ જશે? કેટલાક સમયથી આ અસામાજિક તત્વો હપ્તા ઉઘરાવે છે. પોલીસે તપાસનો વિષય. જો અમરોલી પોલીસ ગરીબ લોકો સાથે આવશે કે પછી ખંડણીખોર સાથે, તેવા સવાલ ઊભા થયા છે. ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે કોઈ નાનો માણસ વિસ્તારમાં બોલે તો તેને દબાવવાનો પ્રયાસ આ ટોળકી કરે છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.